બનાસકાંઠાના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગની ઘટના બાદ તપાસ માટે ગાંધીનગરથી એફએસએલની ટીમ ડીસા પહોંચી હતી. એફએસએલની ટીમ ક્રાઇમ સ્પોટ પર પહોંચી અને વૈજ્ઞાનિક પુરાવાઓ એકઠા કરવાનું શરૂ કર્યું. મુખ્ય તપાસ આગ અને બ્લાસ્ટનું કારણ બનેલા પદાર્થોને લઈ અને તપાસ કરવામાં આવશે. તો ડીસા ડીસામાં થયેલા અગ્નિકાંડ મામલે તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યું છે. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગની ઘટના બાદ તપાસ માટે ગાંધીનગરથી એફએસએલની ટીમ જે છે તે ડીસા પહોંચી હતી. એફએસએલની ટીમ ક્રાઇમ સ્પોટ પર પહોંચી અને વૈજ્ઞાનિક પુરાવા એકઠા કરવાનું શરૂ કર્યું હતું. મુખ્ય તપાસ આગ અને બ્લાસ્ટનું કારણ બનેલા પદાર્થોને લઈ અને કરવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, ગાંધીનગર એફએસએલની ટીમ ડીસા પહોંચી છે, તપાસ શરૂ કરાઈ છે, શું વિગતો?
હા જી, ચોક્કસથી ધ્વનિ, જે રીતે વાત કરવામાં આવે, ડીસામાં ગઈકાલે જે હોનારત સર્જાઈ હતી, ફટાકડાની ફેક્ટરી હતી, દીપક ફટાકડાની ફેક્ટરીના અંદર એકવીસ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટનાના અંદર જે સીટની પણ તપાસ જે રીતે કરવામાં આવી રહી છે. મોડી રાત્રે સાબરકાંઠા ખાતેથી જે બંને આરોપીઓ છે, ગોડાઉનના માલિકો છે, બંનેની ધરપકડ બાપ દીકરાની કરવામાં આવી છે. ત્યારે આજે જે મહત્વની કહેવામાં આવે છે તે ઘટનાના અંદર જે રીતે એફએસએલની ટીમ ગાંધીનગર ખાતેથી આજે ડીસા ઘટના સ્થળે પહોંચી છે. ક્રાઇમ સ્પોટ પર અધિકારીઓ પહોંચ્યા છે. એફએસએલ વૈજ્ઞાનિકો પુરાવાને એકઠા કરી રહ્યા છે. બ્લાસ્ટમાં કયા પદાર્થ હતો અને આ ઘટનાના અંદર તે મુખ્ય શું તપાસ છે તે માટે એફએસએલની ટીમ આજે ઘટના સ્થળ પર પહોંચી છે. બળેલા રજકણો ખોલશે ક્યાંક પોલ, એ પ્રકારનું પણ વાત સામે આવી રહી છે. આરોપી ખૂબચંદ ફેક્ટરીમાં કયા પ્રકારનો પદાર્થ વાપરતો હતો તેની પણ એક ઝીણવટભરી તપાસ એફએસએલની જે આ ટીમ છે તે કરી રહી છે. કોર્ટ ટ્રાયલમાં પણ ક્યાંક એફએસએલ મહત્વનો એક પુરાવો સાબિત થતો હોય છે, ત્યારે દસ્તાવેજી પુરાવો એફએસએલ મુખ્ય પુરાવો છે. ગાંધીનગર ખાતેથી જે એફએસએલની ટીમ છે તે આગેવી પહોંચી છે અને હાલ તપાસ તેઓ કરી રહ્યા છે. જી.
જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.